નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે પ્રકૃતિ, વિકૃતિ અને સંસ્કૃતિ શું છે અને આપણે પ્રકૃતિ અને વિકૃતિમાંથી છૂટીને સંસ્કૃતિમાં કેવી રીતે જઈ શકીએ છીએ. તો જ્યારથી આ જીવાત્મા પરમાત્માથી વિખૂટો પડ્યો અને લક્ષ ચોરાશીના બંધનમાં ફસાણો, ત્યારથી જ આ જીવાત્મા પ્રકૃતિને આધીન થઈ ગયો છે અને પ્રકૃતિની ચાર યોનિમાં વારંવાર ભટકાઈ રહ્યો છે, વારંવાર જન્મ લઈ રહ્યો છે અને વારંવાર મૃત્યુને ભેટી રહ્યો છે. તો જેમ દરિયાની માછલીને પાણીમાંથી પોષણ મળે છે, એવી જ રીતે દરેક જીવાત્માને પ્રકૃતિનું પોષણ મળે છે. જ્યારે આપણે માના ગર્ભમાં હતા ત્યારે આપણે માની નાભી સાથે એક પાઇપથી જોડાયેલા હતા, જેને આપણે દેશી ભાષામાં નાયડો પણ કહીએ છીએ. અને જ્યારે બાળક જન્મે છે ત્યારે ડૉક્ટર લોકો કે જે બાઈ આવતી હોય સુવાવડ કરાવવા, તે પહેલાં એ પાઇપને, એ નાયડાને કાપી નાખે છે, કેમ કે એ નાયડો, એ પાઇપ માની નાભી સાથે જોડાયેલો હોય છે અને એના દ્વારા બાળકને પોષણ મળતું હોય છે. તો એ પોષણ પણ પ્રકૃતિનું જ મળતું હોય છે. પરંતુ જ્યારે બાળક જન્મ લેશે ત્યારે એ પાઇપની જરૂર હોતી નથી, એ નાયડાની જરૂર હોતી નથી, કેમ કે પછી બાળકને પ્રકૃતિનું સીધું જ પોષણ મળે છે.
તો આપણે જે ખાઈ રહ્યા છીએ, આપણે જે પાણી પી રહ્યા છીએ, આપણે જે અનાજ, શાકભાજી, ફળ, કંદમૂળ જે પણ ખાઈ રહ્યા છીએ, જે શ્વાસ લઈ રહ્યા છીએ અને જે પાણી પી રહ્યા છીએ, આ પણ પ્રકૃતિનો જ હિસ્સો છે. અને આપણા ત્રણ ગુણ, ચાર અંતકરણ, આ પણ પ્રકૃતિનો જ હિસ્સો છે. આપણી પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, તે પણ પ્રકૃતિનો જ હિસ્સો છે. તો આપણે દરેક યોનિમાં પ્રકૃતિમાં જ જન્મ લઈએ છીએ અને આપણું મૂલાધાર ચક્ર તે પણ પ્રકૃતિનું જ દ્વાર છે. કેમ કે આપણી સારી વાસનાઓ મૂલાધાર ચક્રથી જ બહારની બાજુમાં વહે છે. પરંતુ મૂલાધાર ચક્રના બે રસ્તા છે. જો તમારી ઉર્જા મૂલાધારથી નીચેની બાજુ વહે તો તે ઉર્જા સંસારમાં આવે છે, એટલે કે પ્રકૃતિમાં આવે છે. પરંતુ જો આપણે એ જ ઉર્જાને મૂલાધારથી ઉપર ઉઠાવીએ તો મૂલાધારનો પહેલો શેડો મૂલાધારમાં પડ્યો છે અને મૂલાધારનો બીજો શેડો છે સહસ્ત્રાદલ કમલ, જ્યાં આપણે ચોટી રાખીએ છીએ. અહીંથી પાઇપ જોઈન્ટ થાય છે તે છેક મૂલાધાર ચક્ર સુધી, જેને આપણે સૂક્ષ્મણા પણ કહીએ છીએ. તો જે માણસ પોતાની ઉર્જાને ઉપર ચડાવે તો તે પ્રકૃતિથી પર થઈ શકે છે. તો આપણે મૂલાધારથી જ બહારની બાજુ વહીએ છીએ, પરંતુ જ્યારે આપણે મૂલાધારથી ઉપર ઉઠીએ અને જ્યાં સુધી આપણી ઉર્જાને સહસ્ત્રાર ચક્ર તરફ આગળ વધાવી નથી શકતા, તો મૂલાધારમાં જ આપણે પડ્યા રહીએ છીએ. અને મૂલાધારમાં પડ્યા રહેવું, મૂલાધારને આધીન થઈ જવું, એટલે સમજી લેવું કે આપણે પ્રકૃતિને આધીન થઈ ગયા છીએ. તો આ છે આપણી પ્રકૃતિ. પ્રકૃતિ એ જ આપણું જીવન છે, પ્રકૃતિ એ જ આપણો જન્મ છે, પ્રકૃતિ એ જ આપણું મૃત્યુ છે અને પ્રકૃતિ એ જ આપણું અંતકરણ છે, આપણી મન બુદ્ધિ ચિત્ત છે, આપણી પાંચ જ્ઞાનેન્દ્રિયો છે અને આપણી પાંચ કર્મેન્દ્રિયો છે. હવે આપણે જોઈએ કે વિકૃતિમાં ફક્ત મનુષ્ય જ આવે છે, જાનવર કોઈ દિવસ વિકૃત થતા જ નથી. તો જાનવરો, પશુ, પંખી, પ્રાણી કોઈ દિવસ વિકૃત થતો જ નથી. અને એનું એક જ કારણ છે કે પરમાત્માએ તેમને જેવું શરીર આપ્યું તેવું તેમને મંજૂર છે. અને પરમાત્માએ જાનવરોને જે પરિસ્થિતિમાં રાખ્યો તે પણ તેમને મંજૂર છે. અને પરમાત્માએ તેમને જે પ્રકારનો ખોરાક આપ્યો, માંસ આપ્યું, ઘાસ આપ્યું, માટી આપી, કાદવ આપ્યો, જે પ્રકારનો ખોરાક આપ્યો એમાં પણ એ લોકોને સંતોષ છે, એમાં પણ એ મંજૂર છે. માટે જાનવર પ્રકૃતિના આધીન રહે છે. એટલે જાનવરોમાં વિષય, વાસના, રાગ, દ્વેષ, દ્વૈતભાવ, મોહ, લોભ, અત્યાચાર, ભ્રષ્ટાચાર, શોષણ, છલ, કપટ, દગા, પ્રપંચ, બેઈમાની જેવી પ્રકૃતિ વિકૃતિ એમનામાં હોતી નથી. અને એટલે જ આપણે જોઈએ છીએ કે મનુષ્ય કપડાં પહેરે છે, કોઈ પણ જાનવર કપડાં પહેરતું નથી. જાનવર નગ્ન જ હોય, નગ્ન અવસ્થામાં જ હોય છે. સતત મનુષ્યના જેટલા કામથી ઉત્તેજિત જાનવર થતા નથી. ઠીક છે, જ્યારે એમની મોસમ આવે છે એ ટાઈમે જ એ લોકો કામ ઉત્તેજિત થાય છે અને સંભોગ કરી લેશે. અને એ સંભોગ પતી ગયા પછી, ત્યાર પછી એમની મોસમ ગયા પછી નર અને માદા બંને જંગલમાં સાથે જ રહેતા હોય છે, બંને વગડામાં સાથે જ રહેતા હોય છે, પરંતુ તેમને કામ ઉત્તેજિત થતો જ નથી. તે કામ ઉત્તેજિત થતા નથી, તેમને વિકૃતિ થતી જ નથી. અને મનુષ્યને જુઓ, આજનો મનુષ્ય ચારે બાજુથી વિકૃત થઈ ગયો છે. મનુષ્ય વાત પણ એવી કરે છે કે કયો સંસારની સંપત્તિ સાથે લઈ જવાની છે, આ બધી માયા છે, આમાં આપણું કંઈ જ નથી. આપણે ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જવાનું છે.
વાત તો એવી કરે છે કે જાણે પૂર્ણ પુરુષ હોય, જ્યારે પોકી ગયેલો પુરુષ હોય, જ્યારે સંસ્કૃતિમાં રમી રહેલો પુરુષ હોય. વાતો તો બધા આવી જ કરે છે. તો પણ આપણે જોઈએ છીએ કે મન, બુદ્ધિ, અહંકાર, કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયોનો ગુલામ માણસ થઈ જાય, બની જાય છે. બીજું કે માણસ વિષય, વાસના, લોભ, મોહ, રાગ, દ્વેષ, ભ્રષ્ટાચાર, અત્યાચાર, દ્વૈતભાવ જેવી વિકૃતિમાં પણ ફસાઈ ગયો છે. અને આજે એટલા માટે જ માણસની સંસ્કૃતિ મરી ગઈ છે. મતલબ હું કોણ છું એને જાણવું એ જ સંસ્કૃતિ. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને ક્યાં જવાનું છે, એ જ આપણી સંસ્કૃતિ છે. તો કોઈ એવા મહાન ભાગ્યશાળી પુરુષો છે જેને વિકૃતિથી બચી જાય છે, કેમ કે આવા પુરુષો પોતાની ઉર્જા મૂલાધારથી પ્રકૃતિ અને વિકૃતિની બાજુ જે વહી રહી છે તે ઉર્જાને ધ્યાન દ્વારા, હોશ દ્વારા, જાગરણ દ્વારા ઉર્ધ્વગામી કરીને સહસ્ત્રાર ચક્રની બાજુ ઉપર ઉઠાવે છે, ત્યારે જ મનુષ્યને સંસ્કૃતિની ઉપલબ્ધિ થાય છે. અને સાચી સંસ્કૃતિ પણ એ જ છે કે વિકૃતિ અને પ્રકૃતિથી પર ઉઠવું, એનું નામ જ સંસ્કૃતિ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.